હલો, બોલો બોલો ભાઈ. હા, બરાબર બરાબર. એટલે તમે ફોન વોટ્સઅપમાં લિંક નાખી છે? એટલે લિંકમાં શું એમ રમત ઉત્સવનું છે? કઈ જગ્યાએ? તે બરાબર. યાર, અમે પણ ચો રમવા આવીએ, અમે તો આવું બધું કોઈ રમતા નહીં. હા, એટલે અમે અમારી રીતે માણસ ઊભા કરીએ ને હોમાં માણસ ઊભા કરીને યુવાન હોમાં અમારે જ રમવાનું. તો જે જે ટીમ જીતાય ને શું મળે પછી? ઇનામ મળે, પૈસા મળે. બરાબર બરાબર. એટલે હોમાં આપણે હોમાં જવાનિયા જો, હોમાં ડોહા જ હોય એમ? એટલે યાર, આમાં આ જમાનામાં ચોકન ડોહા બોહા રહ્યા, તમે ડોહા શોધવા જઈશું અમે. અરે તમે મારે થોડો કોન્ટેક્ટ છે, મારા ભાઈ બંધ છે, તે મારા ભાઈ બંધ મળું છું અને કોન્ટેક્ટ કરું, ચોક ડોહા બોહા મળે તો લેતા આવું. પણ જો અમે જીતી જઈએ તો અમને ઇનામ મળવું જોઈએ, ડોહામાં જીતી જાય તો ડોહાને ઇનામ આલી દેવું પડે. હવ બસ આટલું કરજો. એટલે હાલો, તો હું કોન્ટેક્ટ કરાવી દઉં છું. અમે જે ડોહા ઊભા કરીએ ને ઈવન હમું અમારે જ રમવાનું, તો કાચા પોટલા અમે ડોહા પકડી લાવીએ, તો જેથી અમે જીતી જઈએ તો અમને ઇનામ મળે અને આ જે અમે આયોજન કરીએ છીએ તેનો પૈસો અમને મળી આવે. એ હારું હારું, હેરો મૂકો ફોન. હેરો, મારે પેલા બે માણસોને કહેવું પડશે અને ચોક પ્રચાર કરીએ તો પાંચ પચીસ રૂપિયા ભાડીએ અમે. એ હારું હેરો, લે હું જઉં તાન. હાલ મૂકો હેડો તાન, હું મારા ભાઈ બંધ મળું. લાલ તો મારા કોંજીભાઈને મળી લો હેડ. હા, કોંજીભાઈને બધા આવી ગયા. હેડો, મેરા વાત કર.
વાતો કરો એટલે.
આજ તો જબરજસ્ત સાંભળજે ભાઈ ભાઈ.
સારું ચો જતા તે
અલા, એક ફોન જબરજસ્ત આવ્યો હો, આપણું કામ થઈ જાય હો.
એવું છે. હું આ તો વર્ધ્યો બરધ્યો કશું મળતું નહીં આગળ.
અલે વર્ધ્યન મેલ શાલ, આજનું કોમ જ એક વસ્તુ. અમુક ખેતરમાં જતો અને મારા એક ભાઈબંધનો ફોન આવ્યો, તે કે એક રમત ઉત્સવ રાખેલો, તે રમત ઉત્સવમાં તારો કોઈ કોન્ટેક હોય ને તે કોન્ટેક પ્રમાણે માણસ લેતા આય તો તમારું આઈકનથી પેલા પૈસા મળશે અને વત્તા ઇનામે મળશે.
હા,
તો તમે નવરા દુઃખ બેઠા હોય તો આપણો હેરો કર કોઈક કોન્ટેક કરીએ યાર.
પૈસા મળે એવું છે કે ચમ
બધું
અરે એવું હોય એવું હોય તો હેડો કે જઈએ તાણ આપણે.
ચમ ચમ? હા, પણ ચમ ચમ સાહેબ તો પૂછવા દો.
એ તો એ તો પૂછી લેવું.
બહુ કે એમાં એવી વાત હ કે પચાસ વર્ષ પે મોટો પચાસ વર્ષનો ડોહા હોય તો ડોહાની ભરતી થાય, પણ યુવાન હોમો આપણે જ રમવાનું હોય.
ના તો આપણે તો પચાવનની ઉંમર. હા, એવું છે.
આપણે ડોહા ને કોમાં ડોહા હારવા જ જોઈએ. ડોહા હારે ને તો જ આપણે ઇનામ મળે, અને ડોહા જીતી જાય તો આપણને ઇનામ ના મળે.
તો તો મારી નજરમાં ડોહો છે જબરો કરીને આપણા આ રાણી મજા છે ને દુવાળી તો અક્ષર ને રમત તો હું હું એક સ જબરો ભા કરીને બરાબર વ્યવસ્થિત માણસ છે, પૈસા ટકે પૈસા ભરાય એવો માણસ.
હા, પણ હું હું શું કહું, જો આપણે ડોહાનું અહીંથી પ્રચાર કરીએ તો એ ડોહા આપણા હોમું જ રમવા જોઈએ, અને એ ડોહામાં આપણે જીતીશું ને તો આપણે ઇનામ મળશે.
ડોહા ડોહા તો ખોવાડી લાવશું.
પણ આપણે એક કામ કરો, એવા ડોહા હો તો રમીએ કે નહીં, તાકાત વગર ના હોય ને તો જ મજા આવશે.
અરે જબરો, આ જબરો ભાઈ ને રહ્યા ને કોઈ હોકારો આપણા આગળ જીતવાના નહીં, બરાબર?
હા હા,
તો આપણે કરીએ મોટું ષડયંત્ર, પેલા જે ઇનામો મૂકે એના કરતા પૈસા વધારે કરી અને હરાવી દઈએ.
લે હેડો, તા ગાડી લઈ લે, હેડો હેડો, બેસી જાઓ, હેડો, તો આપણે મળીએ હોય.
હા, લે ચાલુ કરવા તાર
હા હેડો, બેસી જાઓ બેસી જાઓ બેસી જાઓ બેસી જાઓ.
ફટાફટ જવા જ દો. આ તો પૈસા ઢગલા બંધ કરી જ નાખવાના. અને પછી તમે જઈ અને સમજાઈ દો તમે હું સ્કીમ હું સ્કીમ રાખીએ.
હાર તમે મળતા હોય હેડો.
હા હા ભાઈ, આવો.
કેવું છે જબરાબા?
બસ શાંતિ છે અમારે તો.
શાંતિ છે કે?
હા, શાંતિ છે એકદમ એકદમ.
એકદમ બરાબર. બાબા બાબા પાલી ગયા.
હા, બધું પાલી જાય અમે તો.
હા હા, ના યાર, કઈ અમારા ભાઈ આયા છે સ્કીમ લઈ કે હું એને મોકલો, તમારે વાત કરો તમે તમારી રીતે.
હા, એવું છે એમ?
ઓ વાહ, તમે વાત કરો.
વાહ. અને સારા માટે છે અસલ, તમારા માટે.
હા, મોકલો તો ને. હા હા, મોકલો. હા
પછી મેં વાત કરી જો જો જમણા
હા, વાત થઈ ગઈ.
હા, આવો ભાઈ.
ઘણા વર્ષે મળ્યા, બધા ઘણા ટાઈમે મળ્યા.
હા, ઘણો ટાઈમ થઈ ગયો.
એક કોમ પડ્યો જબરજસ્ત.
બોલો બોલો.
મારા એક ભાઈ છે ગાંધીનગર, તે થોડી રમત ઉત્સવની થોડી સ્કીમ આવી હે, તે મારા મોબાઈલ પર થોડો મેસેજ આવ્યો કે તમારા ગામમાં કોઈ સેટિંગ થતું હોય અને તમારા ગામમાં કોઈ સેટિંગ થતું હોય તો રમત ઉત્સવમાં કોઈને ભાગ લેવો હોય તો તું તને આવજો, ઇનામે મળશે, ખાવાનું પીવાનું બધું એક દિવસ માટેની બધી સગવડ છે.
હા, બરાબર.
તો આજે હો છે તમારે આવવાનું છે તો આવો તો જબર મજા પડી જાય.
એવું છે. એટલે સ્કીમ કેવી એટલું પેલા કહો ને.
એ સ્કીમ એવું છે કે પચાસ વર્ષના ઉંમરની, પચાસ વર્ષથી વધારે ઉંમરના માણસો જુઓ,
એટલે એટલે હું કહું તમે આ સ્ક્રીનમાં રમી શકશો?
હા ભાઈ, પચાવન કે પચાવના ડોહા તો શા મારે પણ રમવાનું શું?
એટલે ગમે તે રમવાનું હોય, ખો ખો હોય કે પછી ગમે તે રમત રમાડા.
એટલે રમ હા, એ કોઈ બી રમત આવશે એ રમત રમવાનું છે.
એટલે હા હા, રમીએ ડોહા તો અમે સ ડોહા, પણ આમ ઇનામમાં શું જીતે તો
અને
ઇનામમાં પૈસા જ છે અને એક જગ મળશે તમને.
ડોહા?
ચા મેલીને કેટલી મેલે ને ચા પીવો, જગ મળશે અને પાંચ પાંચ હજાર રૂપિયા ઇનામ મળશે.
અને આખી જિંદગી મજૂરી કરી છે ને એવું એને એનાથી વધારે મળશે.
અરે આવડી મોટી ઉંમર અમારી ડોહાની ને પાંચ પાંચ હજાર ના ચાના કેટલા ના કહીને અમે મજૂરી કરીએ?
અરે
અરે કંકોળા વેણી ખોય એના કરતા હેડો કરતા ચોક પાંચ પાંચ હજાર રૂપિયા વાપરવા મળે.
ચાનું કેટલું તો કહેવતનું છે, તો આ સબ્બાશીનું કેટલું તમને આલવાનું છે.
કંકોડું તો એક ટંક આખો કાઢે અને કંકોડું તો આવું મળે નહીં હોભરો, પણ અમારે તો પૈસા મળવા જો તો ડોહા ઉભા કરીએ.
પૈસા મળશે, પૈસા મળશે, ના મળે તો અમારા પાસે પૈસા લઈ લેજો.
હા
પણ એ શરત એવી જ છે કે તમે જે ડોહા લઈને આવો ને એ અમારા હોમું જ તમારે રમવાનું છે.
પણ તો હા છોકરો હંગાત.
હા, અમારા હોમું તમે રમી બતાવો અને જીતી બતાવો તો પાંચ પાંચ હજાર રૂપિયા તમને ઇનામ મળે.
હા, તો તમને પૈસા મળે.
હા તો જો છોકરો હંગાત રમીએ અમે, ના નહીં, પણ પૈસા પાંચ હજારમાં ના મજૂરી કરીએ.
પાંચ હજાર તો પછી તમે તમારા
અને પેલી મેચમાં તો કપ આલે પેલો, પણ આમાં તો ટપ આલશે પેલો ચા પીવાનો.
અલે ટપ ભાઈ સાચી વાત છે, પણ પૈસા પચાસ હજાર લાખ રૂપિયા મળતા તો ડોહાનું કરાવું.
સારું તે તમારો તમે આવશો ફાઇનલ?
હોવે
અમને હરાવો તો પૈસા મળશે ને, અમે તો તમને હરાઈ જ દેવાના છીએ.
હા, તમે રહી જાઓ તો અમે તમને આવીશું.
તમે હારી દો તો તમારે કોઈ હાલવાના નહીં, અમે હારી જઈએ તો કોઈ હાલવાના નહીં, પણ જીતે તો પાંચ પાંચ હજાર રૂપિયા લઈને આવવાનું છે. તો જબરાબા, તમને જો મારી વાતની ખબર ના પડતી હોય ને તો તમારે કોનજીભાઈ સમજાવો, સમજી લ્યો અને એ પ્રમાણે તમે તૈયાર થતા તો માણસો લઈને આવો. બીજું કઈ કહેતો નહીં.
હા તો કોણજીભાઈ મોકલો છે હેડો.
એટલે હું કોનજીભાઈને મોકલું. હેડો જોજો કોનજીભાઈ, થોડો બાટલી મૂકતા જો ડોહાન.
શું થયું જબરાબા?
એ ભાઈ તો પાંચ પાંચ હજાર રૂપિયા કહે છે, ડોહા ડોહા મજૂરી કરી પાંચ હજારમાં અમારી આબરૂની કોઈ કિંમત જ નહીં. પાંચ હજારમાં મજૂરી.
તમારે કેટલા સુધી કરવું એમ કહેજો.
હા, મને તો પચાસ હજાર લાખ મળતા હોય ને તો ચાલે.
બે લાખ થી ચાલુ થાય તો એમ કહીને ઘરના પૈસા કઈ લઈ જા. હા, આ ભાઈને હું હારી રીતે ઓળખું. તમે અત્યારે જ આ મેચ ચાલુ થવાની કોઈ ખાની હતી તેને આપણે પૂછીએ. આ ગાડી લઈને આવ્યા છે, બેભાન કરજો તમે.
હા તો હું ડોહાન તો
આવજે તો,
ઈ જાણ જોજો.
ડોહાન તો બોલેલો હેડો.
હવેથી બોલાવી લેજો તમે
આવજે તો
હારું હેડો, પૈસા
ફટાફટ.
ખબર પડે.
મળવા જો મને તો.
બેભાન કરો ફટાફટ.